Swami Sahajanand College of Commerce and Management ખાતે ઓશો ચેરની સ્થાપના કરાઈ હતી. ઓશો સંગમ ટ્રસ્ટ યુએસએના સ્વામી રમણ ભારતીના અધ્યક્ષ સ્થાને યોજાયેલ કાર્યક્રમ વેળા Autonomous College Swami Sahajanand College of Commerce and Management ખાતે ઓશો ચેરની સ્થાપના કરાઈ હતી. અભ્યાસક્રમમાં ધ્યાનની પ્રકૃતિ, ધ્યાનની તકનીકો, મનથી હૃદયમાં સંક્રમણ, હૃદયને કેન્દ્રમાં રાખીને પ્રાર્થના અને ધ્યાન અને ધ્યાનના ફાયદા જેવા વિષયોને આવરી લેવાયા છે. કાર્યક્રમ વેળા રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા કલાકાર પ્રતીક્ષા અપૂર્વ, ભાવનગર યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ ડોક્ટર એમ એમ ત્રિવેદી, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ગિરીશભાઈ વાઘાણી, કોલેજના સંચાલકો Doctor Suresh Savani, Principal Doctor Hetal Mehta સહિતના આગેવાનો, વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જીવનમાં ઉતારવા. અને આમ પણ નરેન્દ્રભાઈના અહીંથી ઉલ્લેખ થયો એટલે મને ઉલ્લેખ કરવો ગમશે કે આપણા વડાપ્રધાનશ્રીએ નવી એજ્યુકેશન પોલિસી જે લાવ્યા છે, જે તે વખતે મારા ભાગમાં આવ્યું હતું કેતનભાઈ, એટલે મને બરાબર રીતે સમજ્યો છું અને એનો રોડમેપ પણ અમે બનાવ્યો છે. તમામ અલગ અલગ પ્રકારના તજજ્ઞોને, વિદ્વાનોને બોલાવીને આપણી આ પોલિસી પાંત્રીસ વર્ષે તૈયાર થઈ છે. હું એવું માનું છું કે ઓશો ચેર અને આ પોલિસી એ બંનેનો સંગમ આજે દેખાય છે આપણને, કારણ કે એમાં એવું જ કહ્યું છે કે અલગ અલગ પ્રકારે વિદ્યાર્થીઓમાં જે ખૂટે છે એના જીવન વિકાસ માટે એ કેવી રીતે ક્યાંથી મળે, તો મને એવું લાગે છે કે ઓશોથી વધારે એમના જીવન વિકાસ માટે કોઈ અલગ પ્રકારની જગ્યા ગોતવા કરતા મને આનંદ છે કે આમાંથી એમને જીવન, એમનો વ્યવહાર અને ક્યાંક ક્યાંક ડિપ્રેશન છે એ ડિપ્રેશનમાંથી નીકળવાનો સર્વશ્રેષ્ઠ માર્ગ એ આપને મળી ચૂક્યો છે. એનો આપને આનંદ છે કે માર્ગ છે.
With immense pride and gratitude that I stand before you.
મિત્રો, આપણે ઘણી બધી વખત વ્યવહારમાં, વાતોમાં, આપણી મિત્રો સાથેની વાતચીતમાં શબ્દ પ્રયોગ કરતા હોઈએ છીએ, માઇન્ડફુલનેસ, હાર્ટફુલનેસ. એ શું હશે, કેવી રીતે હશે, કેમ મળશે? જે પ્રમાણે આજે ઓશો ચેર આ કોલેજમાં સ્થાપના થઈ રહી છે અને એ શોધવા માટેની જેમણે રાહ પકડી છે એવા સાતસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓને સૌથી પ્રથમ અભિનંદન અને એમને આવકારું છું. જેમ પૂર્વ વક્તાઓએ કીધું કે ઓશોને સમજવા, એમને જાણવા, એમને જીવનમાં ઉતારવા, સમાજમાં અને વિશ્વમાં ફેલાયેલી એમના વિશેની ઘણી બધી ભ્રમણાઓ, એ જ્યારે તમે એનું જીવન ચરિત્ર, એમના વિશેની વાતો એ સમજશો, જાણશો એટલે આપોઆપ ભાંગી જશે. એના માટે બીજા કોઈની જરૂર નહીં પડે. પણ સાદી ને સરળ ભાષામાં જો એમને સમજવા હોય તો આપણામાં રહેલો એ ચૈતન્ય ભાવ એને બહાર લાવી, એનો આવિર્ભાવ કરી અને પરમ તત્વ, પરમ સુખ અને પરમ શાંતિ, ઇટરનલ પીસ એ આપણને મળે, એ આપણા જીવનમાં મળે એ ઓશો.